સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સત્ય ઘટના પર આધારિત ધર્મકથા માં ખોડિયાર ઉપાસિકા દેવી દુર્ગાબાઈની કથા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. દુર્ગાબાઈના પતિ રમણીકલાલ વારંવાર કહેતા, આ શું માંડ્યું છે? ઘર છે કે ધર્મશાળા? સાધુ સંતને ઘરમાં બોલાવી અને પાણી પીવડાવવું, અરે જમવાનો સમય હોય તો જમાડવા, આ ઠીક નથી. કોઈ દિવસ પસ્તાવાનો વખત આવશે. દુર્ગાબાઈ કહે, મને માણસ પર વિશ્વાસ છે. એક કૂતરો પાળનારો પણ વિશ્વાસ કરે છે કે મારો કૂતરો વફાદાર છે, તો તમે તો માણસ ઉપર વિશ્વાસ રાખો છો એ ઠીક નથી. રમણીકલાલ કહે, આજે માણસ છે જ ક્યાં? ઢોંગી ધૂતારા, અરે સરસ કપડામાં સજ્જ થઈ અને ઘર લૂંટી જનારા વધુ છે. આ ગુજરાત નથી, આ મીરત છે. ગુજરાતમાં આપણે મોટા થયા, ત્યાંનું વાતાવરણ જુદું છે. દુર્ગાબાઈ કહે, જુઓ, માણસ માણસ સમજીને માણસના બારણે આવે છે. જે દિવસે માણસાઈ જતી રહેશે ત્યારે તમારે બારણે કૂતરાય નહીં આવે, અરે એક ચકલી પણ નહીં આવે કે એક કબૂતર પણ નહીં આવે. પછી ભલે તમે દાણા નાખો, ચણ નાખો, કારણ દયા એ જ ધર્મનું મૂળ છે અને અભિમાન પડતીનો પાયો છે. આવી રોજબરોજ તકરાર થયા કરે અને દુર્ગાદેવી તો રોજ એક રોટલી પર ઘી ચોપડે અને કૂતરાને મૂકે, સવારે કાગડાને ગાંઠિયા નાખે, વળી કોઈક ભિક્ષુક આવે તો કશું ન હોય તો પાણી તો પીવડાવે જ. એક સંત પધાર્યા અને માઈ તેને ઘરની એક ચાય પીના હૈ એમ કહ્યું અને દુર્ગાદેવી કહે, સંતજી, તમને ચાહે પાણીનું મન કેવું કહ્યું? અત્યારે બપોરે ચા પીવાનો સમય છે. સંત કહે, માઈ સિર્ફ ફુદીના ઓર સૂંઠ ડાલ કે બિના દૂધ કી ચાય દે દે, મુઝે ચક્કર આ રહા હૈ. દુર્ગાદેવીએ ઓટલે શરણનો ટુકડો મૂક્યો. મહારાજશ્રીને બેસવા કહ્યું. થોડી જ વારમાં ચા તૈયાર કરી અને મહારાજને આપી. ગરમ ગરમ ચા પીધી અને પછી બોલ્યા, માઈ તું તો દયા કી દેવી હૈ. દેખ કલ એક બડી આફત આને વાલી હૈ, સંભલ કે રહેના. દુર્ગાબાઈ બોલ્યા, મહારાજ, હું તો માતા ખોડિયારની ઉપાસક છું. મારા જીવનમાં ઘણી આફતો આવી પણ એને જ ટાળી છે. સંત વિચારમાં પડ્યા, આંખો બંધ કરી દીધી, ધ્યાનમાં બોલ્યા, હા માઈ, આફત ટલ જાએગી મગર સંભલ કે રહેના. હા, રાત કો માँ ખોડિયાર કી આગે દીપ પ્રગટાના ઓર ઉનકી પ્રાર્થના કરના. સંત ગયા પછી નિજ પતિ રમણીકલાલને કહ્યું કે જુઓ, હમણાં જ એક સંત કહી ગયા કે કાલે આફત આવવાની છે, માટે સાવધાન રહેજો. રમણીકલાલ કહે, બધા જ ભવિષ્યવેત્તા પર તને શ્રદ્ધા હશે, મને એ ઢોંગી ધુતારા પર વિશ્વાસ નથી. એમ કહી અને બેંકમાં નોકરીએ ચાલી ગયા. રમણીકલાલ આમ તો ગુજરાતી પણ મીરતમાં ઠરીઠામ થયેલા. પત્ની દુર્ગાને ત્યાંની રીત રસમ પ્રમાણે આડોશી પાડોશી દુર્ગાબાઈ કહેતા. રમણીકલાલ બપોરની રિસેસમાં પાછા આવ્યા પણ ચહેરો ઉતરી ગયેલો. દુર્ગાબાઈએ પૂછ્યું, શું થયું? રમણીકલાલ કહે, એકાઉન્ટ વિભાગ મારી પાસે છે, એમાં મોટી રકમની ભૂલ આવે છે. જો એ ભૂલ નહીં પકડાય તો મારી નોકરી જાય એમ લાગે છે. દુર્ગાબાઈએ તુરંત જ માતા ખોડિયાર સમક્ષ પાંચ દીવા પ્રગટાવ્યા અને અરજ કરી, મા, અમારી ઉપર લાખોની ઉચાપતની આફત આવી છે, હવે બચાવનારી તું જ છે. મા, સૌરાષ્ટ્રમાં તારો નિવાસ પણ આ દૂર દૂર મીરતમાં પરચો બતાવે છે મા. રમણીકલાલ કહે, તારી ખોડિયાર માતા બેંકનું ભણ્યા હશે એટલે તે આવી અને મારો હિસાબ કરી જશે. દુર્ગાબાઈ કહે, સ્વામીન, તમે વિશ્વાસ રાખો, અત્યારે તમારો ચહેરો જ કહી દે છે કે ભૂલ લાખોની હશે પણ તમે પાઈ લીધી નથી. રમણીકલાલ મૌન ગયા અને શ્રદ્ધાથી ને માતા ખોડિયારની તસવીર સમક્ષ હાથ જોડી અને બોલ્યા, માં, તમે રસ્તો બતાવો, તમે જ રાહબત છો. મને મારી ભૂલ સમજાશે તો પાંચ કુંવારી કન્યાને જમાડીશ. મારા મા, મારી લાજ રાખજો. રમણીકલાલ બેંકમાં ગયા, ફરી એક એક ચેક કરવા નાખ્યા અને હકીકતે બની કે ડિસેમ્બર એન્ડ હોવાથી ચોપડો તપાસવાનું કામ ચાલતું હતું. રમણીકલાલ ચોપડામાં જુએ છે, અરે, માત્ર રૂપિયા જેટલા જ માનો ચહેરો ચોપડામાં દેખાય છે. અરે, જે રકમ બે વાર લખાઈ પણ આવેલી એક વાર, એટલે કોઈ મિલવાળાનો ચેક મોટી રકમનો હતો, આ કારણે ભૂલ સર્જાઈ તે માલુમ પડી ગયું. જાણે બેટરી વડે પ્રકાશ મારે અને ગોળ પ્રકાશ પથરાય તે રીતે મા ખોડિયારનો ચહેરો એ જ રકમ પાસે દેખાયો.
રમણીકલાલ તુરંત જ મેનેજરને બતાવવા ગયા અને મેનેજરે શાબાશી આપી. રમણીકલાલનો ચહેરો આનંદિત બન્યો. સાંજે ઘરે આવ્યા અને કહ્યું કે જો આવતીકાલે મંગળવાર છે, પાંચ કુંવારી કન્યા જમાડવાની છે. દુર્ગાબાઈ કહે, તમે એવું કયું વ્રત કર્યું કે પાંચ કુંવારી કન્યા જમાડવાની બાધા લીધી? રમણીકલાલે કહ્યું કે મા હાજરા હજૂર છે. જે રકમ ભૂલથી લખાઈ ત્યાં જ માતા ખોડિયારનું મુખ દેખાયું. કેમ તમે તો કહેતા હતા ને કે આ બધા ધતિંગ છે, હવે તમે માનો છો ને? દુર્ગાબાઈએ વિગત કહી અને પાંચ કન્યા જમાડવા માટેની સામગ્રી લાવ્યા. રમણીકલાલ કહે, આજે હું એટલો ખુશ છું કે રાત્રે પિક્ચર જોવા જવું છે. દુર્ગાબાઈ કહે, તમે જાઓ, મારે નથી આવવું. રમણીકલાલ સિમેના સિનેમા જોવા ગયા. છેલ્લો શો એટલે બાર વાગ્યા પછી આવશે એમ ધારી અને દુર્ગાબાઈ માતા ખોડિયાર સમક્ષ ઘીનો દીવો પ્રગટાવ્યો અને માતાના જપ કરવા બેઠા. રાતના અગિયાર વાગ્યાનો સમય થયો. નિજ છોકરો ચતુર ખાટલામાં સૂતેલો છે. બહાર ચોર ચોરની બૂમ પર જરા દૂર દૂર સંભળાય છે. દુર્ગાબેનનું મકાન નાની ગલીમાં પડતું હતું. વળી બારણું ખુલ્લું રાખી અને તેઓ માતાજીના જાપ કરતા હતા. ત્યાં જ એક મિલ મજદૂર જેવો ફાટેલા કપડાવાળો જુવાન આવ્યો અને કહેવા લાગ્યો, મા, તમે મને સંતાડી દો. મારા બાળકો ભૂખે મરતા હોવાથી મારી જિંદગીમાં પહેલીવાર ચોરી કરવા નીકળ્યો છું, પણ મારી પાછળ ધારિયા લાઠી લઈ અને માણસો પડ્યા છે, મને મારી નાખશે. મા, મારા નાના નાના બાળકો રખડી જશે. દુર્ગાબાઈને સંતના વચન યાદ આવ્યા અને પેલા મિલ મજદૂરને કહ્યું, જો મારો છોકરો સૂતો છે તેની પાસે ખાટલામાં સૂઈ જા. પેલો ચાર ખાટલામાં સૂતો છે અને ધારિયા લાઠીથી સજ્જ જુવાનનું ટોળું આવ્યું. તેમાંથી એકે પૂછ્યું, દુર્ગાબાઈ, આ ગલીમાં ચોર ભાગ્યો છે, તમે જોયો? દુર્ગાબાઈ કહે, તમે જુઓ છો ને હું માળા કરી રહી છું, દીવો મા આગળ પ્રગટેલો છે, એટલે ચોર કઈ તરફ ગયો એ મને ખબર નથી. તો આ ખાટલામાં કોણ સૂતું છે? એ તો એ મારો છોકરો છે અને બીજા મહેમાન છે. બિચારા થાકેલા હોય એટલે ઘસઘસાટ ઊંઘ કાઢે છે. દુર્ગાબાઈએ કહ્યું કે ટોળું વિખેરાયું એટલે ચોર ભાગી ગયો. ગલીઓ વધારે હતી એટલે ક્યાંક ભાગી અને વંજો માપી ગયો. આવી વાતો કરતા લોક વિખેરાયા. શોર શમી જતાં જ ચોર ઊઠ્યો. દુર્ગાબાઈને પગે લાગ્યો, મા, તમારું ઋણ હું કદી નહીં ભૂલું. દુર્ગાબાઈ ઊભા થયા અને રૂપિયા પચીસ પેલા ચોરને આપ્યા અને કહ્યું કે જા, તારા બાલ બચ્ચાને ખવડાવજે.
ચોર રડી પડ્યો અને ઘર બહાર નીકળતા પ્રણામ કર્યા અને કહ્યું કે હવે ચોરીનું પાપ ક્યારેય ન કરું. દુર્ગાબાઈએ આ વાત છાની રાખી. આ ઘટના પછી છ સાત વર્ષ પછી રમણીકલાલ મીરતથી દિલ્હી અને પછી હરિદ્વાર પરિવાર સાથે ગયા. હકીકત એ બની કે નહાવા ગયા ત્યારે પૈસાવાળું પાકીટ કફની ઉપડી ગયું અને રમણીકલાલ કહે, દુર્ગા, હવે દિલ્હી થઈ અને મીરત કઈ રીતે જઈશું? મા ખોડિયાર પર શ્રદ્ધા રાખો. આ જ ઘડીએ જે ચોર ઘરે આવેલો તે દુર્ગાબાઈને પગે પડ્યો, માં, તમે મને તે દિવસે બચાવી લીધો એ પછી હરિદ્વાર આવી અને ચાની લારી લઈ હું સુખી છું. દુર્ગાબાઈએ કહ્યું કે ભાઈ, અમારું પાકીટ ચોરાયું, અમે મીરત કેવી રીતે પહોંચીશું? અમે બિરલા ધર્મશાળામાં ઉતરેલા છીએ. પેલા શખ્સે કહ્યું કે હું હમણાં જ આવું છું. અને પછી તરત જ પેલા ભાઈએ બસો રૂપિયા લાવી અને દુર્ગાબાઈને આપ્યા. રમણીકલાલ તો વિચારતા થઈ ગયા. આગળની તમામ હકીકત કહી અને ચોરી કરવા આવેલા આ મિલ મજદૂરને આપણા ચતુરા પાસે અણીથી ઘડી અને સુવડાવીને બચાવી લીધેલા, જુઓ તે જ ચોર આજે ઈમાનદાર બન્યો. રમણીકલાલે તેમનું સરનામું લીધું પણ એને કહ્યું કે મારું નામ સત્યાનંદ હતું, પણ અસત્યના કામથી મને આ મા બચાવ્યો છે. હું જીવતો રહ્યો છું. મારે આ રૂપિયા તરફ નથી જોઈતા, પરત નથી જોઈતા. રમણીકલાલ કહે, ભાઈ, બસો રૂપિયા જેવી મોટી રકમ હું નહીં આપું તો ભગવાનનો ગુનેગાર બનીશ. સત્યાનંદ કહે, તમે પ્રેમથીને મીરત પહોંચી જાઓ, આ રૂપિયા એક અમાનત તરીકે રાખજો, મારા જેવા પાપીનું જીવન બચાવજો, બસ મને ઘણો આનંદ થશે. અંગ્રેજી ભણેલા દુર્ગાબેન અને રમણીકલાલ બંને વિચાર કરતા થઈ ગયા કે હળહળતા કળિયુગમાં પણ હજી ભગવાનનો અંશ દેખાય છે. આવા અભણ માણસના હૃદયમાં ભગવાને કરુણા મૂકી છે, જ્યારે ભણેલા ગણેલા દગાફટ કરે છે. ખરેખર ભક્તિમય જીવન સુખીમય છે. રમણીકલાલ તે દિવસથી માતા ખોડિયાર પર અચલ શ્રદ્ધા રાખવા લાગ્યા અને માની ભક્તિમાં જીવન વિતાવવા લાગ્યા. અડધી સદી પહેલાંની આ એક સત્ય બનેલી ઘટના આજે તમારી સાથે શેર કરી છે, તો કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને જય મા ખોડિયાર જરૂરથી લખજો. તો બોલો ખોડિયાર માતની.